મોડાસા ટાઉન પોલીસે કતલખાને લઈ જવાતા પશુઓને બચાવી લીધા. મોડાસા ટાઉન પોલીસે કતલખાને લઈ જવાના ઈરાદે હેરાફેરી કરાતા ગૌવંશના વંશના પશુઓ ઝડપી પાડી ચાર આરોપીઓ સામે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. ગૌવંશ ઝડપી પાડીને સરાહનીય કામગીરી કરવા બદલ વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ સંજય ભાવસારે જણાવ્યું હતું.
જય શ્રી રામ, ભારત માતા કી જય. હું વિશ્વ હિન્દુ પરિષદ અરવલ્લી જિલ્લા અધ્યક્ષ સંજય ભાવસાર બોલું છું. આજે મોડાસા ટાઉન પીઆઈબી ચૌધરી સાહેબે તથા એમના સ્ટાફે બહુ સરસ કામગીરી કરી છે. જે ગૌ માતા જે કતલખાને લઈ જવાથી એને બચાવી છે ગાયોને, તો હું વિશ્વ હિન્દુ પરિષદ તરફથી હું મોડાસા ટાઉન પીઆઈ તથા તેમના સ્ટાફને ખૂબ અભિનંદન પાઠવું છું. પણ હજુ પણ કંઈક ને કંઈક ખામી રહી ગયેલી છે, તો આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કે હજુ કોમ્બિંગ થાય અને હજુ પણ ગાયોની તસ્કરીઓ ખૂબ થઈ રહેલી છે. મોડાસામાંથી ગેરકાયદેસર ગૌ માંસ પણ જઈ રહ્યું છે બહારના શહેરોમાં, તો અહીં આગળ ગેરકાયદેસર કતલખાના ચાલી રહેલા છે. તો મારે સાહેબશ્રીને એક નમ્ર વિનંતી છે કે આપ બહુ સરસ કામગીરી કરી રહ્યા છો, તો એમાં એક વધુ પણ આ એક કાર્યવાહી કરવા જેવી છે અને ગેરકાયદેસર નોનવેજની દુકાનો પણ ચાલી રહી છે, તો એમાં પણ આશંકા છે કે ગૌ માંસ પણ વેચાઈ રહ્યું છે. તો આપ શ્રીને નમ્ર વિનંતી કે આપ આ કાર્યવાહી અને કોમ્બિંગ કરે. જય શ્રી રામ, ભારત માતા કી જય.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.